તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે કાશ્મીરી બાપુના આશ્રમે, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાશ્મીરી બાપુનો આશ્રમ ભવનાથથી બે કિલોમીટર જેટલો જંગલમાં આવેલો છે. આપણે કાશ્મીરી બાપુએ જવાની શરૂઆત કરીએ એટલે અહીંયા પાર્કિંગ આવે છે, ગાડીઓ અહીંયા મૂકી દેવાની, અંદર નહીં જાય. ચોમાસાનું વાતાવરણ હોય એટલે અંદર નહીં જાય. ઉનાળામાં કદાચ જાતી હોય, પણ અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે પાણી બધે ભર્યું હોય એટલે એકેય ગાડી અંદર નહીં જાય. ફોર વ્હીલ તો નહીં જ જાય, પણ ટુ વ્હીલ કદાચ. આમ તો જુનાગઢમાં ફરવા લાયક ઘણી બધી જગ્યા છે, પણ ચોમાસામાં આ જગ્યા ખાસ છે. જેમ જેમ કે જટાશંકર, દાતાર પર્વત, ગિરનાર પર્વત અને કાશ્મીરી બાપુની જગ્યા. તો અત્યારે આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ જઈ રહ્યા છીએ. ગિરનાર પર્વત, જટાશંકર અને દાતાર પર્વતનો વિડીયો તમારે જોવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો.
દાતાર પર્વતના પટેલ બાપુ હારે સારી મિત્રતા હતી, એટલે કાશ્મીરી બાપુ અહીંથી આડા રસ્તેથી દાતાર પર્વત પટેલ બાપુને મળવા જતા હતા. તારીખ છ ફેબ્રુઆરી બે હજાર બાવીસના દિવસે સત્તાણું વર્ષની ઉંમરે કાશ્મીરી બાપુનું અવસાન થયું હતું. આપણે કાશ્મીરી બાપુએ જતા હોય તો થોડી થોડી વારમાં રસ્તામાં તમને આવા ઝરણા જોવા મળશે, એ પણ તમને હું બતાવી દઉં છું. જો તમે આવો તો ફોર વ્હીલ જાય એવો તો રસ્તો નથી, પણ ટુ વ્હીલ જાય એવો રસ્તો છે. કઠિનમાં કઠિન રસ્તો અહીંયા છે, એ હું તમને બતાવી દઉં. અહીંથી થોડોક ઢાળ ચડવાનો આવે છે, એટલે ફોર વ્હીલ આ ઢાળ ચડી ન શકે, ટુ વ્હીલ હોય તો ચડી જાય. જો કાશ્મીરી બાપુએ તમે આવો તો એક તમને શાંત અને નેચરલ વાતાવરણ જોવા મળે ને થોડીક ખુશી પણ અનુભવ થાય. એવી ખુશી કે આપણે માનો કે સિટીમાં રહેતા હોય તો બહુ શોર ને એવું થાય, નોઈઝ ને શોર ને એવું થાય, તો આપણે તકલીફ થાય, તો અહીંયા આવીએ એટલે એનાથી થોડોક છુટકારો મળે એમ. ને આ એવી જ જગ્યા છે કે બીજો કોઈ અવાજ આવતો હોય નહીં ને કોઈ પણ વસ્તુનો અવાજ આવતો હોય નહીં, એટલે આમ થોડીક શાંતિ મળે. જ્યાં સુધી અહીંયા રહો તમે ત્યાં સુધી તમને એમ અનુભવ થાય કે નહીં કાંઈક અલગ વસ્તુ છે એમ. ને સિટીમાં રહેતા હોય એ લોકો માટે તો ખાસ આવવું જરૂરી છે. ગામડામાં રહેતા હોય એ લોકોને તો બહુ અવાજ ને એવું આવતું હોય ને, એને તો નેચરલ વાતાવરણ હોય જ, પણ સિટીમાં રહેતા હોય ને એ લોકો માટે આવી જગ્યાએ આવવું જરૂરી છે. વેકે કોઈ વેકેશન છે, કોઈ રજા આવતી હોય, આવા સમયે આવવું જરૂરી છે. તો આમ નેચરલ વાતાવરણનો અનુભવ થાય અને આવી નવી નવી જગ્યા જોવા મળે. બહુ વરસાદના કારણે આ રસ્તો એકદમ ખરાબ થઈ ગયો છે. પહેલાં આવો નહોતો, પહેલાં એકદમ રસ્તો સારો હતો, પણ અત્યારે બહુ વરસાદ હતો ને એટલે આ રસ્તો ગોડાઈ ગયો છે વરસાદના લીધે. હમણાં બતાવું હું તમને.
હે હા, આવે એટલે જ પકડી લેવાનો ફોન. અત્યારે આપણે કાશ્મીરી બાપુના આશ્રમમાં પૂગી ગયા છે, પણ અહીંયા આવી તો ખબર પડી કે હવન ચાલુ છે, એટલે આપણે અંદરનું શૂટિંગ ઉતારવા નહીં મળે ને આમ થાય લગભગ નથી મળતું. પણ અત્યારે શૂટિંગને ફોટા પાડવાની મનાય છે, એટલે આપણે અંદરના દર્શન નહીં કરાવી શકીએ. પણ જે આ ખોડિયારમાંનું મંદિર છે, એ મંદિરની સ્થાપના કાશ્મીરી બાપુએ કરી હતી. એ મંદિર હું તમને બતાવી દઉં છું.